નમસ્કાર મિત્રો, હવામાન વિભાગે મોટી આગાહી જાહેર કરવામાં આવી છે. મિત્રો, આજે વાત કરવાના છે તો મિત્રો, આજે ગુજરાતના કેટલાક વિસ્તારોની અંદર છૂટો છવાયો હળવોથી મધ્યમ વરસાદ થવાની શક્યતા છે મિત્રો, તે વ્યક્ત કરવામાં આવી છે. સાથે સાથે મિત્રો, ગુજરાત ઉપર વાવાઝોડાનો ખતરો છે તે મંડરાઈ રહ્યો છે અને અત્યારે મિત્રો વાવાઝોડું છે તે મિત્રો કેટલે પહોંચ્યું છે તે બધું મિત્રો આજે વિંડીના માધ્યમથી સમજવાના છીએ. ચેનલ ઉપર નવા હોય તો ફટાફટ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને મિત્રો વિડીયોને લાઇક કરવાનું ના ભૂલતા. અને સાથે સાથે મિત્રો એ પણ વાત કરવાના છીએ કે આજે મિત્રો ગુજરાતમાં કેટલી જગ્યાએ વરસાદ વરસવાનો છે તે પણ બધી માહિતી આજના વિડીયોની અંદર સંપૂર્ણ તમને એન્ડ સુધી આપી દેવાના છીએ. ચેનલ ઉપર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરી બીજા ખેડૂત મિત્રોની અંદર શેર કરવાનું ના ભૂલતા. તો મિત્રો, તમે વિંડીના માધ્યમથી અહીંયા જોઈ શકો છો, અત્યારે મિત્રો વાવાઝોડું છે તે મિત્રો ઓમાનના કેટલાક વિસ્તારોની અંદર એટલે કે મિત્રો અત્યારે વાવાઝોડું છે તે મિત્રો દરિયાની અંદર બની રહ્યું છે. ત્યાર પછી જો મિત્રો વાત કરીએ તો આજે મિત્રો તારીખ છે મિત્રો 17 મેના રોજ આ વાવાઝોડું છે તે મિત્રો અત્યારે દરિયાની અંદર કમ્પ્લીટલી સાયક્લોનની સિસ્ટમ તરીકે બનીને રેડી થઈ ગયું છે. ત્યાર પછી મિત્રો જો વાત કરીએ તો આ વાવાઝોડાની અસર છે તે આપણને ક્યારે તે જોવા મળવાની છે. તો મિત્રો એ વાવાઝોડાની અસર છે તે મિત્રો 23થી 24 તારીખ તેવી મિત્રો આ વાવાઝોડાની અસર છે તે આપણને જોવા મળી શકે છે. ત્યાર પછી મિત્રો આ વાવાઝોડાની અસર મિત્રો કયા કયા વિસ્તારોની અંદર તેની અસર છે તે આપણને જોવા મળવાની છે. તો આ અત્યારે મિત્રો વાવાઝોડાની અસર છે તે મિત્રો જામનગરના કેટલાક વિસ્તારો છે તે મિત્રો પોરબંદરના, જુનાગઢ, ત્યાર પછી મિત્રો ભાવનગરના કેટલાક વિસ્તારોને જે પણ મિત્રો દરિયા કિનારે જે પણ વિસ્તારો છે તેની અસર છે તે વાવાઝોડાની થઈ શકે છે. આ વાવાઝોડાની સંપૂર્ણ અસર મિત્રો આપણને 23થી 24 તારીખ સુધી તેની અસર છે તે મિત્રો જોવા મળી શકે છે. અને અત્યારે આ મિત્રો વાવાઝોડું છે તે મિત્રો અત્યારે દરિયાની અંદર છે. ત્યાર પછી મિત્રો આ વાવાઝોડાને આવવાની તો મિત્રો ઘણી વાર છે. ત્યાર પછી જો મિત્રો એ પણ તમને સાથે સાથે એ પણ વાત કરીશું કે આ વાવાઝોડું મિત્રો અચાનક તે પલટો છે તે પણ કરી શકે છે. અને આ વાવાઝોડાનું નામ છે તે મિત્રો શક્તિ વાવાઝોડું છે નામ છે તે આપવામાં આવ્યું છે. ત્યાર પછી મિત્રો આ વાવાઝોડું છે તે મિત્રો ભયંકર પણ બની શકે છે. સાથે સાથે એ પણ વાત કરવાના છે કે આજના દિવસની અંદર વરસાદની અસર છે એ મિત્રો કયા કયા વિસ્તારોની અંદર આપણને જોવા મળવાની છે. ભાવનગરના કેટલાક વિસ્તારોની અંદર છૂટો છવાયો હળવોથી મધ્યમ વરસાદ થવાની પૂરી શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. સાથે સાથે મિત્રો દરિયા કિનારા કેટલાક વિસ્તારોની અંદર છૂટો છવાયો હળવોથી મધ્યમ વરસાદ થવાની પૂરી શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. ત્યાર પછી મિત્રો સાથે સાથે એ પણ મિત્રો વાત કરીશું કે આપણે મિત્રો કોઈપણ વિસ્તારની અંદર 40થી 50 કિમી પ્રતિ કલાકે પવન છે તે પણ આવી શકે છે. અમુક જગ્યાએ મિત્રો વાવાઝોડું, મિની વાવાઝોડાની અસર છે તે પણ સાથે સાથે જોવા મળી શકે છે. વરસાદની જો વાત કરીએ, જામનગરના કેટલાક વિસ્તારો છે, વેરાવળના કેટલાક વિસ્તારોની અંદર છૂટો છવાયો હળવોથી મધ્યમ વરસાદ થવાની પૂરી શક્યતા વ્યક્ત છે તે કરવામાં આવી છે. અને સાથે સાથે મિત્રો કેટલાક વિસ્તારોની અંદર ગરમીની જો વાત કરીએ તો 40થી 42 ડિગ્રી ગરમી છે તે મિત્રો પાર પણ થઈ શકે છે. બફારો બફારો મિત્રો બહુ બધો છે અને મિત્રો ઠંડક જેવું નથી, અત્યારે ગરમી છે તે મિત્રો બહુ બધી પડી રહી છે. તો ચાલો, આજના વિડીયોની અંદર આટલું જ. ફરી મળે નવા વિડીયોમાં નવા એક સરસ ટોપિક સાથે.